આજે સુરેન્દ્રનગર જિલ્લામાં જે રાજકુમાર જાટના કેસ છે અને માનનીય હાઈકોર્ટ તરફથી અમને તપાસનું સુપરવિઝન મળેલ છે તો તપાસ કરનાર અધિકારી જેડીપ્રોઈ સાથે મળીને અને જે તપાસથી સંબંધિત જે તમામ લોકો છે આના પહેલાં અને આજે વધારેના જે સ્ટેટમેન્ટ છે એ લેવાના ચાલુ છે અને રાજકુમાર જાટનો જે કેસ છે અમે ટોટલ એફઆઈઆર છે એક ગોંડલના બી ડિવિઝન જે પોલીસ સ્ટેશન છે ત્યાં ગુમની જાણવા જોગ છે અને એક ગોંડલ બી ડિવિઝન જે પોલીસ સ્ટેશન છે ત્યાં એક એનસી ગુનો દાખલ છે અને એક રાજકોટ શહેરનો જે કુવાડવા જે રોડ પોલીસ સ્ટેશન છે ત્યાં ગુનો નંબર વન વન સિક્સ બે હજાર પચીસનું ફેટલ દાખલ થયેલું છે આ ગુનાના તપાસ કામ તમામ જે લોકો છે આને અત્યારે બોલાવેલા છે અને આ જે કેસ છે આ કેસથી સંબંધિત જે તમામ વસ્તુ છે એ ડીવાયએસપી સાથે બેસીને અને આના તમામ જે અલગ અલગ જે પાસા છે આ પાસાના ચેક કરવામાં આવ્યા છે અને આ સંબંધિત ચર્ચા કરવામાં આવી છે અને આ તપાસ અત્યારે આગળ ચાલુ છે અને માનની હાઈકોર્ટ જે છે ત્યાં દસ તારીખના રોજ આ તપાસની જે પ્રોગ્રેસ રિપોર્ટ છે આ સબમિટ આજના ટોટલ તેર શખ્સ જે છે અને અને અલગ અલગ છે આ પણ આઈઓ દ્વારા ગોંડલ જઈને અને તમામ જગ્યાએ સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા છે અને વધારેની પૂછપરછ કરવા માટે પણ આજે અહીંયા બોલાવવામાં આવ્યા છે અને આ કેસ જ્યાં સુધી અમે અમે લોકોને જરૂર પડશે ત્યાં સુધી અલગ અલગ આ લોકો અને આ સી સંબંધી જે અલગ અલગ લોકો છે આ તમામ લોકો થી પૂછપરછ